સ્વાધ્યાય 7.2 નો દાખલા નંબર છઠ્ઠો. આપણને એવું કીધું છે કે જો 1 2 4 y x 6 અને 3 5 એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય તો આપણે x અને y ની કિંમત શોધવાની છે. મતલબ કે અહીંયા આપણને ચાર યામ આપ્યા. કેટલા યામ આપ્યા છે? ચાર યામ આપ્યા. તો સ્વાભાવિક છે કે ચાર યામ હોય, આ ચોરસ હશે કે લંબચોરસ હોય અથવા તો ચતુષ્કોણ હોય. તો અહીંયા આપણને એવું કીધું કે ચતુષ્કોણ છે, ઘણી સરળતા ખાતર આપણે એક ચતુષ્કોણ દોરીએ, એને નામ આપી દઈએ આ A, આ B, આ C ને આ D.
A, B, C, D.
આ સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ ગયું. ચલો હવે આપણે નામ આપી દઈએ A, તો કે આ 1 અને 2. ચલો B ના યામ કેટલા આપ્યા?
4 અને
4 અને y આપ્યા છે. C ના યામ x અને 6 આપ્યા છે ને D ના યામ 3 અને 5 આપ્યા છે.
X અને 6, 5,
હવે આપણે કિંમત ગોતવાની છે આ y ની અને આ x ની કિંમત ગોતવાની છે, બરાબર?
X,
તો કઈ રીતના મળશે, બરાબર? તો ખાસ યાદ રાખજો, સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલું હોય અને આપણે આ ક્રમિક શિરોબિંદુ આપેલા હોય અને આપણને અહીંયા x અને y ની કિંમત ગોતવાનું કહે, બરાબર? તો એક નિયમ યાદ રાખવાનો છે, બરાબર? નિયમ એવો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ એના જે વિકર્ણો છે ને, મતલબ કે આ વિકર્ણ કહેવાય. પેલો વિકર્ણ કયો થયો? AC. કયો થયો? ને બીજો વિકર્ણ કયો થયો?
BD,
BD. તો આ વિકર્ણ છે એ પરસ્પર દુભાગે, મતલબ કે આના જે વિકર્ણ છે તમે જોઈ શકો કે આ બે વિકર્ણ છે અહીંયા ભેગા થયા, મતલબ કે આ AC નું વિકર્ણ અહીંયા ભેગું થયું અને આ BD નું વિકર્ણ છે એ અહીંયા ભેગું થયું, બરાબર? તો આ બંનેના વિકર્ણ છે એ પરસ્પર દુભાગે, તો મતલબ કે આ શું થઈ ગયું છે? મધ્ય બિંદુ થયું. શું થયું?
મધ્યબિંદુ.
તો અહીંયા આપણે શું કરશું? તો કે મધ્ય બિંદુના યામને સરખાવવાના છે, મતલબ કે બંનેના મધ્ય બિંદુ સમાન હોય એવું કહે છે. શું કહે છે? AC ના મધ્ય બિંદુના યામ અને BD ના મધ્ય બિંદુના યામ એ કેવા હશે? તો કે સમાન હશે. તો આવો જ દાખલો આપણે આગળ આવેલો, ચાર આપણને આવા યામ આપેલા હતા, પણ એમાં આપણે અંતર ગોતવાનું હતું. એમાં આપણે આવું x અને y, બરાબર, અનનોન આવી કોઈ સંખ્યા આપેલી નથી, જ્યારે આમાં આપણને x અને y આપેલા છે. તો આપણે અહીંયા સરળતા ખાતર આને x1 y1 અને x2 y2, આ x3 y3, આ x4 y4 નામ આપી દઈએ. અને હવે આ એ નિયમ પ્રમાણે કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો છે એ પરસ્પર દુભાગે. આમ લખવાનું ભાઈ કે પેલું વિકર્ણ એટલે શું થાય? AC ના મધ્ય બિંદુના યામ ને બીજું વિકર્ણ શું થશે? BD ના મધ્ય બિંદુના યામ. આ બે કેવા હશે? સમાન હશે. કેવા હશે? સમાન હશે.
સમાન.
આપણે અહીં જોઈ શકીએ બેના મધ્ય બિંદુ કેવા છે? સમાન છે. તો બસ AC ના મધ્ય બિંદુના યામ. તો ચલો મધ્ય બિંદુના યામનું સૂત્ર AC પ્રમાણે મૂકીએ તો આપણે શું થશે? x1 x3 ના છેદમાં 2 ને y1 y3 ના છેદમાં 2 થાય. હવે એ જ રીતે BD ની વાત કરીએ તો શું થશે બોલો જોઈએ?
Plus x 4
ના છેદમાં 2 ને
y2 plus y4 ના છેદમાં 2.
હા ભાઈ આ BD તો જોઈ શકો, આ B છે, આ D છે, તો x2 x4 ના છેદમાં 2 y2 y4 ના છેદમાં 2 થાય. બસ હવે શું કરવાનું આમાં બોલો? હા, હવે આપણે કિંમત જ મૂકવાની છે ભાઈ. x1 કેટલા આપ્યા? 1. x3 કેટલા આપ્યા? x આપ્યા, ના છેદમાં 2. ચલો y1 કેટલા આપ્યા?
2
y1 2, y3 6 ના છેદમાં 2.
2
ચલો હવે x2 કેટલા આપ્યા?
4
4. x4 કેટલા આપ્યા? 3 ના છેદમાં 2.
3
y2 કેટલા આપ્યા?
5
વત્તા ના વત્તા y4 ના છેદમાં 2.
5
ચલો ક્લિયર અહીં સુધી? હલો હવે શું કરશું બોલો? અહીંયાથી જો આ આપણો x યામ કહેવાય, આ y યામ, આ હા, તો બરાબર છે.
1
મતલબ કે આ બે x યામ સરખા હોય અને આ બે y યામ સરખા હોય તો બંનેને આપણે સરખાવીએ તો આને સરખાવીશ તો આમાંથી મને x ની કિંમત મળશે ને આ બંનેને સરખાવીએ તો મને y ની કિંમત મળે. તો ચલો 1 x 2 બરાબર 4 ને 3 7 ના છેદમાં 2. હવે આને સરખાવું તો 2 અને 6 કેટલા થશે? 8 ના છેદમાં 2 બરાબર y 5 ના છેદમાં 2. તો જો અહીંયા બરાબરના છેદમાં બંને બાજુ તમે જોઈ શકો કેટલા છે? 2 2 છે. કેટલા છે? હા, તો આ 2 અને આ 2 ઉડી ગયા, તો 1 x બરાબર 7 ને 1 આ બાજુ આવશે તો 7 માંથી 1 ગયા તો જવાબ કેટલો મળશે? 6 મળે. કેટલો મળે? 6. હવે એ જ રીતે અહીંયા પણ જોઈ શકો બંનેના છેદમાં કેટલા છે ભાઈ?
2
2 2. આ 2 અને આ 2 ઉડી ગયા તો 8 બરાબર y વત્તા 5 કેટલા થશે? તો હવે 5 આ બાજુ આવે તો કેટલો જવાબ આવે? 3 જવાબ આવશે. કેટલો આવશે?
3.
3. ક્લિયર? બેઠું મગજમાં કે નહીં? બરાબર. તો આ રીતના દાખલો હતો, મોસ્ટ આઈએમપી દાખલો છે ભાઈ, પરીક્ષામાં પૂછાઈ શકે એવો. આ બંને દાખલા બહુ સરળ છે, બરાબર? થોડુંક આવો મગજ મારવું પડે, બરાબર? આનાથી પણ સહેલો દાખલો આ છે કે જે બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો દાખલો છે, બરાબર? તો ચલો જોઈએ, આપણને એવું કીધું છે કે ભાઈ AB એ શું છે? વર્તુળનો વ્યાસ છે. ચલો ફોર એક્ઝામ્પલ આપણે એક વર્તુળ દોર્યું અને AB વર્તુળનો વ્યાસ છે, તો આને આપણે શું બોલીએ? વ્યાસ બોલીએ કે ન બોલીએ? તો ચલો આ A છે, આ B છે. હવે આ AB ચલો આપણને આપી દીધો કે વર્તુળનો વ્યાસ છે. હવે વર્તુળનું કેન્દ્ર, તો કે વર્તુળનું કેન્દ્ર એક્ઝેક્ટ વચ્ચે આવેલું હોય. વર્તુળનું કેન્દ્ર મને કેટલું આપ્યું? 2 અને -3 આપ્યું. કેટલું આપ્યું? 2 અને -3. અને B ના યામ મને આપેલા છે, કેટલા આપેલા છે?
1 અને 4.
1 અને 4. તો બિંદુ A ના યામ ગોતવાના છે આપણે. તો બિંદુ A ના યામ અત્યારે મને ખબર નથી, તો આપણે એવું ધારી લઈએ કે શું હશે? X અને Y. તો આપણે અહીંયા જોઈ શકીએ કે વર્તુળનું કેન્દ્ર, તો માની લ્યો કે આ વર્તુળનું કેન્દ્ર M, શું છે? M છે. તો વર્તુળનું કેન્દ્ર આપેલું છે, આપણે એ યામ ગોતવાનો છે. તો વર્તુળનું કેન્દ્ર એ વર્તુળની ક્યાં આવેલું હોય? મધ્યમાં આવેલું હોય કે ન આવેલું હોય? તો સ્વાભાવિક છે આમાં કયા સૂત્રનો ઉપયોગ થાય? મધ્ય બિંદુના યામ સૂત્રનો ઉપયોગ થશે કે નહીં થાય? તો ચલો લખીએ અહીંયા કે મધ્ય બિંદુના યામ બરાબર x1 x2 ના છેદમાં 2 y1 y2 ના છેદમાં 2. સિમ્પલ દાખલો છે ભાઈ. ચલો આને આપણે x1 આપી દઈએ નામ, આને y1, આને x2, આને y2. અને આ આપણને મધ્ય બિંદુનું શું આપેલું છે? યામ આપેલું છે. તો મધ્ય બિંદુના યામની જગ્યાએ આપણે લખીએ 2 અને -3. કેટલા લખીએ? 2 અને -3. ચલો x1 મને x આપેલા છે, વત્તાના વત્તા x2 મને 1 આપેલા છે, ના છેદમાં 2. ચલો y1 મને y આપેલા છે, વત્તાના વત્તા y2 મને 4 આપેલા છે, ના છેદમાં 2. ચલો સેમ પ્રોસેસ ભાઈ. ચલો આ આપણો શું છે? X યામ છે, આ y યામ છે. ચલો બંનેને સરખાવીએ તો 2 બરાબર x વત્તા 1 ના છેદમાં 2. ચલો y ને સરખાવીએ તો -3 બરાબર y plus 4 ના છેદમાં 2. તો આ બે ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, તો 2 2 4 બરાબર x plus 1. ચલો 1 આ બાજુ આવશે તો 4 માંથી 1 ગયા તો જવાબ આવશે 3. અને આ બે ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં, તો 3 2 6, પણ કેવા? -6, એટલે y plus 4. Y ની કિંમત મળી જાય એમ છે ભાઈ, પણ આ પ્લસ 4 છે, પ્લસમાં છે, આ બાજુ આવે તો માઇનસમાં, તો -6 અને -3 કેટલા થાય? -10. તો આ આપણને કોની કિંમત મળી ગઈ? Y ની કિંમત મળી ગઈ. બંને દાખલા 3 માર્કમાં પૂછવાની શક્યતા છે. ક્લિયર? એટલું મગજમાં? તો લખીએ.